નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વેરાવળ ખાતે નવનાત વણિક સમાજની મહિલા પાંખ દ્વારા ઓસ્ટીયોપોરોસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વેરાવળ ખાતે નવનાત વણિક સમાજની મહિલા પાંખ દ્વારા ઓસ્ટીયોપોરોસિસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો. આજકાલની જીવનશૈલી, ખોરાક, હવા, પાણી, વાતાવરણ બધું જે રીતનું છે એ જોતાં અમુક ઉંમર પછી અમુક પોષક તત્વોની ઉણપ સર્જાય છે. પોષક તત્વોમાંનું કેલ્શિયમ અને વિટામિન ડી સૌથી સામાન્ય અને ખૂબ જ જરૂરી પોષક તત્વ છે, જેની ઉણપ આ ચેકઅપ દ્વારા જાણી શકાય છે. શરીરમાં રહેલી ઉણપને જાણવા ઓસ્ટીયોપોરોસિસ ચેકઅપ ખૂબ જ મહત્વનું હોય છે, ત્યારે વેરાવળ ખાતે નવનાત વણિક સમાજની મહિલા પાંખ દ્વારા આ અતિ મહત્વપૂર્ણ તબીબી ચેકઅપ કેમ્પનું આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ શાંતિનાથ જૈન દેરાસર, ડભોર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જર્મની બનાવટનું આ અતિ કિંમતી ચેકઅપ મશીન ખાસ મુંબઈ ખાતેથી મંગાવવામાં આવ્યું હતું. ચેકઅપ કરવા માટે ખાસ ક્વોલિફાઈડ ટીમ અમદાવાદથી વેરાવળ ખાતે આવી હતી.